અંજારના વરસામેડીમાં રહેતી 17 વર્ષ 10 માસની તરુણીને પ્રેમજાળમાં ફસાવીને ભગાડીને મહારાષ્ટ્રમાં લઈ જઈ વારંવાર શારીરિક સંબંધો બાંધનાર યુવકને અંજાર કોર્ટે 7 વર્ષની જેલની સજા ફટકારી છે. શાંતિધામ 3માં રહેતો મૂળ ભચાઉના જડસા ગામનો વતની જગદીશ રવિલાલ પરસોટ 3જી મે 2021ના તરુણીને ભગાડી ગયો હતો. અંજાર પોલીસે પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો નોંધીને થોડાક દિવસો બાદ મહારાષ્ટ્રમાંથી ભોગ બનનાર કિશોરી અને આરોપી એવા જગદીશને શોધી કાઢ્યા હતા. આ ગુનામાં અંજારના બીજા અધિક સેશન્સ જજ કમલેશ કે શુક્લએ આરોપીને 7 વર્ષની સાદી કેદ સાથે 2000નો દંડ તથા ઇપિકો કલમ 366 હેઠળ 1 વર્ષની સાદી કેદ સાથે 1000નો દંડ ફટકાર્યો છે. આ કેસમાં ફરિયાદ પક્ષે મદદનીશ સરકારી વકીલ આશિષ પંડ્યાએ દલીલો કરી હતી.
નામદાર શ્રી કમલેશ કે શુક્લા સાહેબ દ્વારા સ્પેશિયલ પોક્સો કેસ નંબર 24/2021ના કામે આરોપી જગદીશ રવિલાલ પરસોંદને બળાત્કારની જે કલમો છે એ મુજબ 7 વર્ષની સાદી કેદની સજા અને 2000 રૂપિયાનો દંડ કરેલો છે. આ કેસની વિગત એવી છે કે આ કામનો જે આરોપી છે એ ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી અને વરસામેડીથી ભુજ, ભુજથી ભાવનગર, ભાવનગરથી અમદાવાદ, અમદાવાદથી પૂના, પૂનાથી મુંબઈ, મુંબઈથી વિજયવાડા અને વિજયવાડાથી ગંતુર મધ્યે લઈ જાય છે અને એની સાથે એની સંમતિ વગર એની મરજી વિરુદ્ધ બળાત્કાર કરે છે. ત્યારબાદ ભોગ બનનાર મળી આવે છે અને આ આરોપી સામેની સ્પેશિયલ પોક્સો કેસ નંબર 24/21થી સંપૂર્ણ ટ્રાયલ ચાલેલી છે અને આ ટ્રાયલના અંતે નામદાર અદાલતે આરોપીને 7 વર્ષની સાદી કેદની સજા અને દંડ કરેલો છે. આ કેસની તપાસ એમ.એન. રાણા તપાસ કરનાર અધિકારી દ્વારા ખૂબ જ સચોટ રીતે તપાસ કરી અને આરોપીને પકડી આવી અને ગુનો ઉકેલવામાં ખૂબ જ ચાવીરૂપ ભૂમિકા ભજવી અને સચોટ તપાસ કરેલી છે. અને આ સચોટ તપાસના અંતે નામદાર અદાલતે એની સમક્ષ રજૂ થયેલા 11 જેટલા સાક્ષીઓ અને લગભગ 40થી 45 જેટલા દસ્તાવેજી પુરાવા આધારો, આ તમામને લક્ષમાં લઈ અને સજા કરેલી છે. નામદાર અદાલત દ્વારા 2021થી અત્યાર સુધી ટ્રાયલ ચલાવીને ત્યારબાદ ટ્રાયલના અંતે આરોપીને સજા કરેલી છે. ખૂબ જ સચોટ અને નક્કર નિર્ણય લાંબા સમય બાદ પોક્સોના કેસની અંદર નામદાર અદાલતે આપેલો છે.
મારું નામ એડવોકેટ સલોની સોની છે, અંજાર કોર્ટ. આ બનાવની વિગત એવી છે કે 2021ની સાલમાં ફરિયાદીએ પોતાની ભોગ બનનાર દીકરી સાથે જે બનાવ બન્યો હતો તે અંગેની બનાવ અંગેની ફરિયાદ અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી. આ ફરિયાદ ભારતીય દંડ સંહિતાની કલમ 363, 366, 376(2)(n), The Protection of Children from Sexually Offence Act 2012ની કલમ 4 મુજબ નોંધેલી. આ ફરિયાદની વિગત એવી હતી કે આ બનાવ 3/5/2021ના રોજ બનેલો. ફરિયાદીની ભોગ બનનારની દીકરી સગીર વયની હતી, તેની ઉંમર 17 વર્ષની હતી. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારને લગ્નની લાલચ આપી અને તેના સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધી બાંધી આ ગુનો આચરેલ હતો. આ કામે અંજાર પોલીસ સ્ટેશને ચાર્જશીટ નોંધી અને અંજાર કોર્ટમાં આરોપીને હાજર રાખેલો. ત્યારબાદ અંજારની સેશન્સ કોર્ટે આરોપી વિરુદ્ધ 45 જેટલા લેખિત તથા મૌખિક દસ્તાવેજો તપાસવામાં આવ્યા. આ કામે સરકારી વકીલ શ્રી આશીષ પંડ્યાભાઈ સાથે રહીને અમે મૌખિક તથા લેખિત દલીલો કરેલી અને 45 જેટલા સાક્ષીઓ તપાસેલા. ત્યારબાદ અંજારની સેશન્સ કોર્ટે કે કે શુક્લા સાહેબે આરોપી વિરુદ્ધ આ તમામ સાક્ષીઓ અને સાહેદોને નજરે રાખીને ભારતીય દંડ સંહિતાની કલમ 376(2)(n) અન્વયે 7 વર્ષની કેદ તથા 2000 રૂપિયાનો દંડ કરેલો. તે ઉપરાંત ભારતીય દંડ સંહિતાની કલમ 366(1) અન્વયે 1 વર્ષની સાદી કેદ કરી તક્ષવાર ઠરાવી અંજાર શહેરમાં ધાક બેસતો ચુકાદો આપ્યો છે. આ ચુકાદો અંજાર શહેરમાં એક મેસેજ રૂપ છે, કારણ કે આવા બનાવ થતા ભવિષ્યમાં ન બને અને આવા બનાવ થતા અટકે તેથી ધાક બેસતો ચુકાદો અંજાર કોર્ટ સેશન્સ કોર્ટે આપેલો છે.